ભાઈ, તમે ધારાસભ્ય બની ગયા તો તમે અંધે અંધા બની ગયા હો? તમને આ ખેડૂતોએ મત નથી આપેલા? તમને નળકાંઠાવાળાએ ચૂંટીને આગળ નથી મોકલેલા? તો શું તમે આ લોકોને ઉલ્લુ બનાવીને ખાલી મત લેવા માટે જ લોકોનો ઉપયોગ કરેલો છે? શું ખેડૂતોની પ્રશ્નોની રજૂઆત તમે વિધાનસભામાં નથી કરી શકતા? એટલે માત્ર આમ લોકોનો Hardik Patel ધારાસભ્ય માત્ર આમ લોકોનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે યુવા ધારાસભ્ય ઠુલેટા ગામે પ્રચાર માટે આવેલા હતા અને ત્યારે ઠુલેટા ગામના ખેડૂતોએ યુવા ધારાસભ્યને જણાવ્યું કે સાહેબ, અમારા ડાંગરના પૈસા નથી આવ્યા, તો તમે થોડીક રજૂઆત કરો ને, જેથી કરી અમારા ડાંગરના પૈસા આવી જાય. ત્યારે આ યુવા ધારાસભ્યએ ખેડૂતોને એવો જવાબ આપ્યો કે તમે મને પૂછીને ડાંગર નાખી હે? અરે, એ એક પ્રતિનિધિ હે, યુવા ધારાસભ્ય પોતે એક પ્રતિનિધિ હે. જ્યારે આમ જનતા સાથે, ખેડૂતો સાથે અન્યાય થાય ત્યારે એક પ્રતિનિધિ તરીકે એમને એક વિધાનસભાની અંદર એનો અવાજ ઉઠાવવાનો હોય. Hardik Patel હાય હાયના નારા વિધાનસભાના પ્રથમ દિવસે જ લગાવ્યા, તો શું એક પ્રતિનિધિ તરીકે એમને ખેડૂતોના પ્રશ્નને વાચા આલવી જોઈએ કે ના આલવી જોઈએ? ભાજપના મોટા મોટા નેતાઓ પણ આ ડાંગર કૌભાંડની અંદર સંડોવાયેલા છે. જેટલા પણ રાજકીય હાથાઓ છે, જેને ખેડૂતોને કરી નાખ્યું છે, એવા લુખ્ખાઓને હું જરૂરથી ખુલ્લા પાડીશ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સ્ક્રીન પર આપને કોળી સમાજના આગેવાન જોવા મળી રહ્યા છે, જેમનું નામ છે પિન્ટુભાઈ, જેઓ આપણી સાથે જોડાયા છે. પિન્ટુભાઈ, સૌથી પહેલા સ્વાગત છે આપનું Gujarat Tak પર. થોડા સમય પહેલા જે બનાવ બન્યો હતો, વિરમગામના ધારાસભ્ય Hardik Patel સામે તમે મોરચો માંડ્યો હતો અને મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ હતી. મારે જાણવું છે કે એ વિરોધ પ્રદર્શન શા માટે હતો અને અત્યાર સુધી એ આખો ઘટનાક્રમ રહ્યો હતો એ શું હતો?
જે સરકારના શ્રીના આદેશ પ્રમાણે જે ટેકાના ભાવે ખેડૂતોએ 2023ની અંદર ટેકાના ભાવે સરકારના ગોડાઉનની અંદર ડાંગર નાખી, પરંતુ આજે 2025 આવ્યું, એટલે કે દોઢ વર્ષ જેવો સમય થયો. 2023થી 2025 આવ્યું, એમ છતાં આજ દિવસ સુધી લગભગ 300 ખેડૂતોને ડાંગરના પૈસા મળ્યા નથી. જેને રાત દિવસ ખેડૂતોએ કાળી પરસેવાની મહેનત કરી, રાત દિવસ મહેનત કરી અને પોતાનો મોલ પક્યો, અને એ મોલ આ દાદાની સરકાર એટલે કે ભાજપ સરકારના વિશ્વાસે ટેકાના ભાવે ખેડૂતોએ નાખી, પરંતુ એના પૈસા આજ દિવસ સુધી ખેડૂતોને નથી મળ્યા. એના કારણે ધારાસભ્ય સામે અમે મોરચો માંડ્યો છે એક પ્રકારનો.
અચ્છા, ધારાસભ્ય સામે તમે મોરચો માંડ્યો છે. વિરમગામના ધારાસભ્ય Hardik Patel છે. શું તમે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા ત્યારે હાર્દિક પટેલે તમને સાંભળ્યા છે ખરી? શું આખો મામલો રહ્યો હતો એ વખતે?
જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે યુવા ધારાસભ્ય ઠુલેટા ગામે પ્રચાર માટે આવેલા હતા અને ત્યારે ઠુલેટા ગામના ખેડૂતોએ યુવા ધારાસભ્યને જણાવ્યું કે સાહેબ, અમારા ડાંગરના પૈસા નથી આવ્યા, તો તમે થોડીક રજૂઆત કરો ને, જેથી કરી અમારા ડાંગરના પૈસા આવી જાય. ત્યારે આ યુવા ધારાસભ્યએ ખેડૂતોને એવો જવાબ આપ્યો કે તમે મને પૂછીને ડાંગર નાખી હે? અરે એ એક પ્રતિનિધિ હે, યુવા ધારાસભ્ય પોતે એક પ્રતિનિધિ હે. જ્યારે આમ જનતા સાથે, ખેડૂતો સાથે અન્યાય થાય ત્યારે એક પ્રતિનિધિ તરીકે એમને એક વિધાનસભાની અંદર એનો અવાજ ઉઠાવવાનો હોય, પરંતુ આ તો અવાજ ઉઠાવવાની જગ્યાએ તો દૂર રહી, પરંતુ આ તો એમ કહે છે કે તમે મને પૂછીને ડાંગર નાખી હતી, તો અલ્યા ભાઈ તમે ધારાસભ્ય બની ગયા તો તમે અમથે અમથા બની ગયા હો? તમને આ ખેડૂતોએ મત નથી આપેલા? તમને નળકાંઠા વાળાએ ચૂંટીને આગળ નથી મોકલેલા? તો શું તમે આ લોકોને ઉલ્લુ બનાવીને ખાલી મત લેવા માટે જ લોકોનો ઉપયોગ કરેલો છે? શું ખેડૂતોની પ્રશ્નોની રજૂઆત તમે વિધાનસભામાં નથી કરી શકતા? એટલે માત્ર આમ લોકોનો Hardik Patel ધારાસભ્ય માત્ર આમ લોકોનો ઉપયોગ કરી રહ્યા છે. જેના અનુસંધાને આ 2 વર્ષ થયા છતાં ડાંગરના પૈસા નથી મળ્યા. એટલે થોડાક દિવસ પહેલા, એટલે કે 10 થી 12 દિવસ પહેલા જ અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો અને એ બાદ મુખ્યમંત્રી સાથે પણ અમારી મુલાકાત થઈ, જેમાં અમે Hardik Patel હાય હાયના નારા વિધાનસભાના પ્રથમ દિવસે જ લગાવ્યા. તો શું એક પ્રતિનિધિ તરીકે એમને ખેડૂતોના પ્રશ્નને વાચા આલવી જોઈએ કે ના આલવી જોઈએ? પરંતુ આની અંદર યુવા ધારાસભ્ય કંઈક અલગ જ રંગરૂપ બતાવતા હોય એવું અમને દેખાઈ રહ્યું છે. જેમ કે થોડાક સમય પહેલા યુવા ધારાસભ્ય લાઈવમાં બોલ્યા હતા કે ડાંગર કૌભાંડનો મેન આરોપી સોફિયાન મલ્લિક જે પોલીસ કેસ થયો અને તે વખતે લગભગ આ મહિનો જેવું થયું હતું, એમ છતાં પોલીસ ગિરફ્તારથી સોફિયાન મલ્લિક બહાર હતા. એ બાદ ધારાસભ્યનો અને સુફિયાન મલ્લિકનો એક કેક ખવડાવતો વિડીયો વાયરલ થયો, એટલે એક પોસ્ટ વાયરલ થઈ, જેમાં યુવા ધારાસભ્યશ્રીને સોફિયાન મલ્લિક કેક ખવડાવે છે. તો વિચારવા જેવી તો વાત એ છે કે સુફિયાન મલ્લિકને હાર્દિક પટેલને બેને અંગત સંબંધ છે, એ છતાં યુવા ધારાસભ્ય લાઈવમાં ફેસબુક લાઈવના માધ્યમથી એવું કહે છે કે કોઈ સોફિયાન મલ્લિક નામનો મેન આરોપી છે. અરે કોઈ સોફિયાન નહીં, જે તમને કેક ખવડાવી રહ્યો છે ને એ જ સોફિયાન મલ્લિક. તમે એવું કેમ નથી કહેતા કે આ જે મારી સાથે રહ્યો એ સોફિયાન મલ્લિક ડાંગર કૌભાંડનો મેન આરોપી છે?
જેના કારણે અમે ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવો પણ અમે કર્યો હતો. ત્યારે અમે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી હતી કે અમે દાદાની સરકાર ઉપર ભરોસો કર્યો છે, અમે ભાજપ સરકાર ઉપર ભરોસો કર્યો છે અને તમામ ખેડૂતોએ ટેકાના ભાવે ડાંગર નાખી છે, તો ધારાસભ્ય બારાસભ્યનો અમે કોઈનું સાંભળતા નહીં, કોઈ પણ હોય, પરંતુ અમને ભરોસો છે દાદાની સરકાર ઉપર કે અમને ખેડૂતોને પૈસા મળશે. અમે તમારી ઉપર ભરોસો કરીને ડાંગર ટેકાના ભાવે નાખેલી છે. તમે સુમ્યા મેડમ, ઓછામાં ઓછું 10.5 કરોડનું કૌભાંડ છે, કોઈ 2-2.5 કરોડનું કૌભાંડ નથી. તમે એક વિચાર કરો કે મામલતદાર સાહેબ શ્રીએ 2023 ની અંદર કૌભાંડ થયું અને 2024 ડિસેમ્બરની 31 ડિસેમ્બરના રોજ, એટલે કે 12 મહિના પછી આ કેસ મામલતદાર શ્રીએ પોલીસ કેસ દાખલ કર્યો. તો આ કઈ રીતનું શક્ય છે? તો આજથી લગન આ ધારાસભ્ય મામલતદાર બધા હુઈ રહ્યા હતા? આજથી લગન ક્યાં ગયા હતા બધા? આ તો રજૂઆત ઉપર રજૂઆત અને બધી વાતો ચર્ચાઓ થવા માંડી, એ બાદ પોલીસ કેસ કરવામાં આવ્યો છે. એટલે આની અંદર આમ જોવા જઈએ તો ભાજપના મોટા મોટા નેતાઓ પણ આ ડાંગર કૌભાંડની અંદર સંડોવાયેલા છે, જેના નામ પણ ટૂંક જ સમયની અંદર ખુલશે. મારી પાસે લિસ્ટ છે, જેને જેને આ કૌભાંડ કર્યું છે એના ટોટલિંગ લિસ્ટ મારી પાસે છે. ઓલરેડી મેં બધા જ કાગળિયા કઢાઈ લીધેલા છે, એટલે ટૂંક જ સમયની અંદર એમના પણ નામ જાહેર થશે જેને જેને આ કૌભાંડ કર્યું છે.
ઓકે, તો ટૂંક જ સમયમાં નામની જાહેરાત થશે, પરંતુ લાગે છે કોઈ નિષ્કર્ષ છે એ આવી શકે છે?
હા, 100%. મને એવું લાગે છે કે જેનો થોડોક પણ વાંક નહીં હોય તે વ્યક્તિઓ અલગ રહેશે, પરંતુ જે લોકો, જે રાજકીય આકાઓ, જે રાજકીય આખાઓ જે ભાજપમાં અમુક અત્યારે બની બેઠેલા છે, જેને ખેડૂતોના કાળા પૈસાની કમાણી જે વિસ્તારમાં ડાંગર નથી થઈ એ વિસ્તારના ડાંગરના પૈસા આવી ગયા, જે વિસ્તારમાં ડાંગર થતી જ નથી એમના ખાતામાં પૈસા આવી ગયા. તો આવા જે નમૂનાઓ છે ને, જેને સરકાર સાથે પણ કૌભાંડ કર્યું છે, સરકાર સાથે પણ કૌભાંડ કર્યું, ખેડૂતોની હાય લીધી, આવા લોકોનું ચોક્કસપણે એની અંદર નામ છે અને એ લિસ્ટ પણ મારી પાસે હાજર છે. એ પણ ટૂંક જ સમયની અંદર મીડિયા થ્રુ, એટલે કે કાલે પણ મેં ફેસબુક લાઈવના માધ્યમથી જણાવ્યું હતું કે થોડા જ એટલે કે ટૂંક જ સમયની અંદર આપણા દાદાની સરકાર એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, અમિત શાહ અને કૃષિ મંત્રી સાથે દશક જેટલા ખેડૂતોને મુલાકાત થશે અને ડાંગરની ચર્ચાની ટોટલિંગ વિસ્તૃત માહિતી ભૂપેન્દ્ર પટેલને આપવામાં આવશે. અને આ તમામ વસ્તુ જે જે કૌભાંડની અંદર સામેલ છે આ તમામ ને ત્યાં મુખ્યમંત્રી સામે જ ખુલ્લા પાડવામાં આવશે અને જે કઈ સબૂત આલવાના થશે તે પણ અમે મીડિયા સમક્ષ આપશું અને આ જે કાંઈ થશે તે મીડિયાની હાજરીમાં જ થશે. એટલે કોઈ પણ વ્યક્તિ એવું ના સમજે કે અંદર ખાને મુખ્યમંત્રી સાથે મળી અને આ ચર્ચા થશે, ના, એવું નહીં થાય. ટોટલી મીડિયા ત્યાં હાજર થશે, કારણ કે આ ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને જ્યાંના ખેડૂતો અત્યારે પોતાના હક અને અધિકાર માટે દર દર માટે ભટકી રહ્યા છે, પોતાના મોલના પૈસા માટે ભટકી રહ્યા છે. જેને પોતાનો મોલ તો નાખ્યો છે પરંતુ એના પૈસા આજ દિવસ સુધી ખેડૂતોને નથી મળ્યા. આ તો કેવો કૃષિ પ્રધાન દેશ છે આ.
પિન્ટુભાઈ, પણ મને અહીંયા આપના પાસેથી એ વસ્તુ પણ સમજવી છે કે તમે તમામ નેતાઓનું નામ પણ ઉજાગર કરશો, પરંતુ અહીં બીજી બાજુ શું ખાલી Hardik Patel પર જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે એવું કંઈ પણ છે કે પછી આખી વાત અલગ છે?
સુમ્યા મેડમ, એના વિશે હું વધારે ચર્ચા નથી કરવા માંગતો, પરંતુ જ્યારે અમે મુખ્યમંત્રી સાથે તથા અમિત શાહ સાથે મુલાકાત કરશું ત્યારે કોઈ એકનું નામ નહીં, ભાજપના ઘણા બધા એવા નેતાઓ છે કે જે ખેડૂતોના હકનું પોતે ખાઈ ગયા, એવા ઘણા બધા નામ છે જે અમે મુખ્યમંત્રીની હાજરીમાં જ આ બધું ખુલ્લેઆમ ચોપડો ખુલ્લો કરશું અને જેટલા સબૂતો મુખ્યમંત્રી શ્રીને જોતા હશે તે તમામ સબૂતો અમે મુખ્યમંત્રીને આપશું. અમે કોઈ ધારાસભ્યને ટાર્ગેટ નથી કરતા, પરંતુ હા, એટલું ચોક્કસપણેથી કહીશ કે કોઈ પણ આની અંદર સંડોવાયેલા હશે એને અમે છોડશું પણ નહીં. અમે એક ખેડૂત પુત્ર છીએ, અમે એક કિસાન છીએ અને કિસાન કઈ રીતે પોતાનો મોલ પકવે છે એ હું પોતે જાણું છું, કારણ કે હું એક ખેડૂત પુત્ર છું, હું પણ એક કાળું મજૂરી કરું છું. એટલે જે પણ આની અંદર સંડોવાયેલા છે, ચાહે કોઈ પણ હોય, કોઈ પણ રાજકીય નેતા હોય, એટલે એક પણ નેતાને છોડવામાં નહીં આવે, એની હું તમને ચોક્કસપણે ખાતરી આપું છું. પરંતુ જે તમે એક ટાર્ગેટની વાત કરો છો એના વિશે વધારે હું વાત નહીં કરું, કારણ કે એ અમારે મુખ્યમંત્રી પાસે અને અમિત શાહ પાસે જ એ અમારે બધું ઉઘાડું પાડવાનું છે. કારણ કે જો અત્યારે અમે ઉઘાડું પાડશું તો અમને જેમ તેમ કરી અને દબાવવાના પણ કાવતરા થઈ શકે છે. એટલે જેટલા સબૂત જોઈએ એટલા ટોટલી સબૂત મારી પાસે ઓલરેડી આવી ગયેલા છે, એટલે એના વિશે હું જાજુ નહીં કહું. પરંતુ જેટલા પણ રાજકીય હાથાઓ છે જેને ખેડૂતોને કરી નાખ્યું છે એવા લુખ્ખાઓને હું જરૂરથી ખુલ્લા પાડીશ. એક ખેડૂત પુત્ર તરીકે આ મારું વચન છે.
તો આવનારા દિવસોમાં આ તમામ મુદ્દા પર ગુજરાત તકની નજર છે એ હંમેશા મંડાયેલી રહેશે.